હેલો ફ્રેન્ડ્સ બોલો.
Hello friends.
હાય.
Hi.
આજે નવ્યા છે ને શેપ ગોઠવશે, એના નામ એને શીખવાડીશું અને આપણે જાણીશું કે એને કેટલાના નામ આવડે છે. ઓકે?
Okay.
ગટુ, આ ગોઠવો. અને આ શું છે?
Huh?
એને શું કહેવાય?
Good.
ક્યાં છે? Very good. શું નામ છે એનું? એનું નામ શું છે?
Wait.
Triangle. બરાબર. આ શું છે? લો, આને શું કહેવાય?
Huh?
આને શું કહેવાય?
Three.
હે?
Three.
Square.
Square.
હા, આને શું કહેવાય?
Huh?
Rectangle.
Rectangle.
હા, અને ગટુ, આ શું છે?
Circle.
જોરથી બોલો.
Circle.
Very good. અને આ શું છે?
Star. Yeah.
આ શું છે? શું કહેવાય એને?
Huh?
એને શું કહેવાય? હાર્ટ.
Hat.
Heart કહેવાય. પછી આને શું કહેવાય?
Pink.
Oval. કલરનું નામ નથી બેટા, આકાર, શેપનું નામ છે. શું છે?
Now.
Oval.
Oval.
Very good. આને શું કહેવાય ગટુ?
Huh?
નીચે ઉતરો, ચાલો નીચે ઉતરો. એને પ્લસ કહેવાય. ઓકે.
Okay.
હાલો, આ શું છે? Semi circle.
Semicircle.
Very good. ચલો, હવે આનો વારો છે. ચલો, આ શું છે?
Huh?
Hexagon.
Circle.
Okay, આ શું છે? પેરાલેગ્રામ.
Parallelogram.
હા, વેરી ગુડ.
Mama.
હવે શું બેટા?
નહીં આવતો.
આવી જશે, ગોઠવો. હા, આ શું છે? પેન્ટાગોન.
Pentagon નથી.
આ શું છે? કોન આકાર.
Pentagon.
કોન નહીં, કોન.
Con.
આ શું છે? ઓક્ટાગોન.
Octagon.
ક્યાં છે? નો. હા, વેરી ગુડ.
મમ્મી, નહીં આવતું.
કેમ ના આવે? આવે જ બેટા. તો તે ચલો, આ શું છે? આનું નામ છે ટ્રિપોઝોઇડ.
યા.
ચાલો, Very good. લાવો મારી સાથે. શેપના નામ ઘટું કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલો.
સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો.
લાઈક કરો.
શેર કરો.
શેર કરો.
સબસ્ક્રાઈબ કરો. બાય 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 બોલો.
બાય.